શિયાળામાં ખૂબ જ મજા આવે એવું હેલ્ધી તુવેર દાણાની કચોરી, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. આ બનાવવા માટે આપણે સૌપ્રથમ એક કુકરમાં લીલા તુવેર દાણા લેશું અને તેને સરસ એવું વોશ કરીને તેના અંદર પાણી એડ કરી અને એના સ્વાદ અનુસાર મીઠું એડ કરી અને તેને બે વિસલ વગાડી ચડવા દઈશું. જ્યાં સુધી તે ચડે છે ત્યાં સુધી આપણે કચોરી માટે લોટ બાંધવો પડશે. તો તે લોટમાં તમે અડધો ઘઉંનો લોટ અને અડધો મેંદાનો લોટ પણ લઈ શકો છો, એકલા ઘઉંનો લોટ પણ લઈ શકો છો અને એકલા મેંદાનો લોટ પણ લઈ શકો છો. તેના અંદર સ્વાદ અનુસાર મીઠું નાખી અને તેના અંદર અજમો હાથથી મસળીને નાખી અને ઘીનું સારું એવું મણ નાખવું. હાથમાં મુઠ્ઠી વળી મુઠ્ઠી વળી જાય એવી રીતનું મણ એડ કર્યા પછી થોડું થોડું પાણી એડ કરી અને તેને સરસ એવો લોટ બાંધી લેવો. તે લોટ ઢીલો ન હોય તે એવું ખાસ ધ્યાન રાખવું. ત્યાર પછી તેને પાંચ મિનિટ સુધી રેસ્ટ આપી દેવું અને આપણા તુવેરના દાણા ચડી ગયા છે તો તેને સાઈડમાં ઠરવા દેવું. ત્યાર પછી એક પેનમાં તેલ લઈ તેલની અંદર એક ચમચી જીરું એડ કર્યું, તેના અંદર હિંગ એડ કરવી અને તેના અંદર આપણે આદું અને મરચાંની પેસ્ટ એડ કરવી. આદું અને મરચાંની પેસ્ટને થોડીવાર સાંતળવા દેશું. ત્યાર પછી આપણે લીલું લસણ એડ કરીશું. જેટલું તમે લીલું લસણ, જેટલી તુવેર લીધી છે એટલું જ લીલું લસણ લેવું અથવા તો એનાથી અડધું પણ લઈ શકો છો. લીલું લસણ વધુ પડતું યુઝ કરો, તેનાથી ટેસ્ટ ખૂબ સરસ એવો આવે છે. લીલું લસણ એડ કર્યા પછી તેની અંદર આપણે મસાલા, બેઝિક મસાલા કરીશું, જેમાં હળદર, મરચું અને મીઠું એડ કર્યું છે અને એક ચમચી ધાણા જીરું એડ કર્યું છે. ત્યાર પછી આપણે તેના અંદર તુવેર દાણા બાફીને રાખ્યા હતા તે એડ કરી લેશું અને તેને સરસ એવું મિક્સ કરી લેશું. આ તુવેર દાણાને ચમચાથી દબાવી દબાવીને સાવ એવું ક્રશ કરીને મિક્સર બનાવી લેશું. ચમચાથી ન દબાય તો તમે જે પાઉંભાજી બનાવવાનું આવે છે દબાવવાનું, તેનાથી પણ દબાવી શકો છો. સરસ એવું તેના મિક્સ કરી લેશું અને ત્યાર પછી તેના અંદર આપણે એક ચમચી ગરમ મસાલો એડ કરશું અને તેના ઉપર જેટલું જ આપણે લસણ લીધું હતું એટલું જ કોથમીર લેવાની. કોથમીરને એડ કર્યા પછી સરસ એવું મિક્સ કરી લેશું અને સરસ એવું મિક્સ થઈ જાય એટલે ગરમા ગરમ આ તુ તુવેરનો મસાલો રેડી છે. તેને આપણે થોડીવાર ઠરવા દઈશું. સરસ એવું ઠરી જશે એટલે તે વધુ હજુ કઠણ થશે અને આમાં તમે પાણી જરાય યુઝ ન કરતા, જો ઢીલો થઈ જશે તો તમને ઓછી મજા આવશે. ત્યાર પછી તેના અંદર આપણે સાઈડમાં રાખી અને જે લોટ બાંધીને રાખ્યો હતો તેને ગુંડલો વાળી અને સરસ એવી મોટી રોટલી વણી લેશું અને તેના પર ચારે બાજુ ઘી લગાવી લેશું અને તેને શેપ આપવા માટે આપણે તેના પર થોડોક એવો મેંદાનો લોટ શેપ નાખશું અને પછી આવી રીતના શેપ આપવા માટે એક બાજુથી આવી રીતના વાળશું અને તેના પર પણ ઘી લગાવી લેશું. ત્યાર પછી તેના પર બીજું સાઈડનો ભાગ તેના પર મૂકી દેશું અને તેના પર પણ ઘી લગાવી લેશું અને પછી તેને રાઉન્ડ શેપમાં ગોળ ગોળ વણી લેશું અને વચ્ચેથી કટ કરી દેશું. વચ્ચેથી કટ જ્યાં જ્યાં તમે કટ કર્યું છે એ ભાગ નીચેની તરફ રાખી અને ઉપરથી તેને પાછું ગોળ રાઉન્ડ શેપમાં વણી લેશું અને ગોળ શેપમાં તમે વણશો એટલે તેના રાઉન્ડ શેપની અંદર વચ્ચોવચ્ચ જે તમે સ્ટફિંગ કરીને રેડી કર્યું છે તુવેરનું તે સ્ટફિંગ વચ્ચે મૂકી દેશું અને તેને ચારે બાજુથી પેક કરી લેશું. તમે આમાં થોડુંક પેક કરવા માટે જો તમારે થોડુંક એવું થોડુંક એવું પાણી ચીપકારીને પણ કરી શકો છો, જેથી તે સારું એવું સીલ થઈ જશે.
સરસ એવી કચોરી આવી રીતના બધી જ કચોરી વણી વણીને પેક કરીને સાઈડમાં રાખી દઈશું અને પછી આપણે સાઈડમાં ગરમ તેલ કરવા મૂકશું. તેલ ગરમ થઈ જાય એટલે મીડિયમ ટુ લો ફ્લેમે આપણે આ બધી કચોરી જે તૈયાર કરીને રાખી હતી તે તળી લેશું અને તેને ધીમા તાપે જ તળવી, કારણ કે તે ધીમા તાપે તળશો તો તે ક્રિસ્પી પણ થશે અને અંદરનો લોટ કાચો પણ નહીં રહે. સરસ એવું બંને બાજુથી ફેરવી ફેરવીને જે તળી લેશું, ત્યાર પછી તેને આમલીની અને ખજૂરની ચટણી સાથે સર્વ કરશો તો તે ખૂબ જ ટેસ્ટી એવી લાગશે.